ધોરાજીમાં બનતા નવા રેલવે બ્રિજને લઈને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે, જેમાં જૂનાગઢ જવાનો મુખ્ય માર્ગ બંધ કરી દેવાતા લોકોની મુશ્કેલી વધી છે અને ડાયવર્ઝન અંગે બોર્ડ પણ મુકાયા નથી, જેથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરમાં હાલમાં રેલવે પાટા ઉપર ઓવરબ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ ઓવરબ્રિજની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, પરંતુ હજુ સર્વિસ રોડના ઠેકાણા નથી. સરકારશ્રી દ્વારા જે ડાયવર્ઝન કાઢવાના હતા એ ડાયવર્ઝન ગાઈડલાઈન મુજબ કાઢી નાખવામાં આવ્યા, પરંતુ જે સ્થાનિકે સર્વિસ રોડ બનાવવો જોઈએ એ સર્વિસ રોડ બનાવવામાં આવ્યો નથી, જેને કારણે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. હાલમાં જોઈએ તો જે કામગીરી શરૂ થઈ છે ત્યાં કોઈ ડાયવર્ઝનના બોર્ડ મારવામાં આવ્યા નથી. લોકોને જુનાગઢ જવા માટે કયા રસ્તેથી જવું તેના કોઈ બોર્ડ મારવામાં આવ્યા નથી, જેને કારણે લોકો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. બીજી તરફ જોઈએ તો સ્થાનિકો આ બાબતથી કંટાળી ગયા છે, કારણ કે જે ડાયવર્ઝન સર્વિસ રોડ બાજુમાં આપવામાં આવ્યો છે એ સર્વિસ રોડ કાચો સર્વિસ રોડ કરવામાં આવ્યો છે, ટાઈમ પર સર્વિસ રોડ કરવામાં આવ્યો છે, જેને ખરેખર ડામર રોડ કરી અને સર્વિસ રોડ આપવો જોઈએ તો જ લોકોની મુશ્કેલી દૂર દૂર થઈ. બાકી લોકોને ખરેખર આ બાબતે જોઈએ તો ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
હાલમાં સ્થાનિકો દ્વારા માટી નાખીને રોડ બંધ કરવામાં આવ્યો છે, એના વિશે શું કહેશો?
જે કાચો ડાયવર્ઝન એટલે કે સર્વિસ રોડ જે બાજુમાં બનાવવામાં આવ્યો હતો એ લોકોને મુશ્કેલી પડે છે, એટલે લોકોએ એ રસ્તો બંધ કરી દીધો છે, જેને કારણે અન્ય જે રાહદારીઓ પસાર થાય છે એને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
કિશોરભાઈ વાગડિયા. ધોરાજીમાં ફાટકનું કામકાજ ચાલે છે, એમાં સર્વિસ રોડ નામે કાંઈ છે જ નહીં. સર્વિસ રોડ એની મનમાની પૂરતું એના વાહનો લઈ જવા હાટું ખુલ્લો રાખે, આમ પબ્લિક હાટું ખુલ્લો નથી રાખતો. બસો મકાન માલિકો છે, સામે ત્રણસો ઇન્ડસ્ટ્રીયલ છે. કોઈનું કોઈનું સ્વાસ્થ્ય કે કોઈના રોડ આવક જાવકનું કોઈનું વિચાર્યા વગરની પોતાની મનમાની કરી અને પોતે અણધાર્યો વહીવટ કરે છે. એનો યોગ્ય કરવા ઉપર સૂચન.
સ્થાનિકોને કઈ તકલીફ પડે છે?
સ્થાનિકોને ધૂળથી માન્ય બધી એનું રેસિડન્ટ રેસિડન્ટ કાયમ ચોખ્ખું કરે તો ચોખ્ખું નથી થતું, એવો ધૂળ છે. ધૂળ માટે કોઈ રસ્તા કોઈ કોઈ એને આપેલો જ નથી. દુકાનો વાળા પણ કઈ કાંઈ છે નહીં,
હાલમાં રોડની પરિસ્થિતિ કેવી?
રોડ છે જ નહીં, રોડ છે જ નહીં. રોડની પરિસ્થિતિ તો પછી વર્ણવાની, રોડ હોય તો એની પરિસ્થિતિ હોય. રોડ જ નથી કર્યો, એમનેમ માટી ઉપર ચાલવાનું કહી દીધું હોય, બાકી કાંઈ નહીં. ફાટક ઉપર એમનેમ બંધ કરી દીધું. પોતાની મનમાની સિવાય કાંઈ કરતા નથી.
રોલ, તમારું નામ અને વિગત.
ગૌતમભાઈ વઘાસિયા, ધોરાજી પ્લાસ્ટિક એસોસિએશન મંત્રીની જવાબદારી છે. અમારો પ્રશ્ન એટલો જ છે કે આવતા જતા વાહનોને મુશ્કેલી ન પડે એ માટે રોડની, અત્યારે તમે જોઈ શકો છો, એક બાજુ જેસીબી મૂકેલું છે અને એક બાજુ ટ્રાફિકની સમસ્યા છે. ટુ વ્હીલ પણ માંડ માંડ નીકળી શકે છે એવો પ્રશ્ન છે. કાયદેસર સર્વિસ રોડ આપી વ્યવસ્થિત સારો રોડ આપે કે જેથી કરીને લોકોને ધૂળ પણ ન ઉડે અને લોકોનું સ્વાસ્થ્ય ન જોખમાય એવો સારો સર્વિસ રોડ આપી અને પછી કામકાજ ચાલુ કરે એવી અમારી બધાની માંગણી છે. કારણ કે આગળની સાઈડ અમારી ત્રણસો પ્લાસ્ટિકની ઇન્ડસ્ટ્રી છે, એ બધાને વાહન લઈ જવામાં અને અમારે બહુ મોટી મુશ્કેલી પડી રહી છે.
મારું નામ છે મુનાભાઈ ડી દરબાર, કેરાડા ગામ મારું, અને મારે ધોરાજી અવારનવાર જવાનું રહે રહે છે અને આ કામને હિસાબે અમે બહુ જ પરેશાન થાય છે. બધાય લોકો દર્દીઓ છે, સામાન્ય માણસ છે, અને આ સરકાર એવી વાતો કરે છે કે અમે બહુ તો વિકાસ કર્યો, વિકાસ કર્યો, અને કેટલા મુશ્કેલી પડે છે માણસોને અને આવવા જવામાં. અને ખરેખર આ કામ શરૂ કર્યા પહેલાં એમને વ્યવસ્થિત ડ્રાઈવર્જન કાઢી દેવો પડે અને વ્યવસ્થિત માણસોને અનુકૂળ આવે એવી પરિસ્થિતિ એમને વ્યવસ્થા કરવી પડે. એને હિસાબે આજુબાજુ રહેવાવાળા માણસોને અને આવવા જવા વાળા માણસોને બહુ જ મુશ્કેલી પડે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે વ્યવસ્થિત પહેલાં સારો રોડ બનાવી અને પછી આ કામ શરૂ કરે એવી અમારી વ્યવસ્થા કરી જ આપે.